લાગણી ગ્રુપ દ્વારા એસએસજી હોસ્પિટલમાં દર્દીના સગા સંબંધીઓને ભોજન કરાવવામાં આવ્યું, જમવાની વ્યવસ્થા કરાવવામાં આવી. આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ લાગણી ગ્રુપ દ્વારા કરવામાં આવી. અ, ગિરીશભાઈ પરમાર, અશોક ચૌહાણ, સુરેશ સપકાલ, મનીષાબેન રાજપૂત, તેની સાથે અમુલભાઈ, અ, વિશ્વજીતભાઈ, રાજેશભાઈ, ચંદ્રકાંતભાઈ, રવિભાઈ અને સામાજિક કાર્યકર્તા નરેશ પ્રજાપતિ દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવી. એસએસજી હોસ્પિટલમાં જે દર્દીઓ દાખલ થાય છે તેમના સગા સંબંધીઓ અને ગરીબ જરૂરિયાતમંદ લોકો, જેમના માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી અને સ્વચ્છતાનું પણ ધ્યાન લાગણી ગ્રુપ દ્વારા રાખવામાં આવ્યું છે.